સરકારના આવનાર સંસદીય બજેટ સત્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વની એનડીએ સરકારના કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ રજૂ થનાર છે. જે સંદર્ભે ગુજરાત પ્રદેશ ભાજપા દ્વારા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રી બજેટ વર્કશોપનું આયોજન પ્રદેશ કાર્યાલય Shree Kamalam ખાતે આજે કરવામાં આવ્યું હતું. આ વર્કશોપમાં સીએ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયાના પૂર્વ અધ્યક્ષ અનિકેત તલાટી અને જાણીતા આર્થિક વિશેષજ્ઞ બિરેન વકીલ દ્વારા પીપીટી પ્રેઝન્ટેશન થકી વિશેષ માહિતી અને માર્ગદર્શન આપ્યું હતું. આ વર્કશોપમાં ગુજરાતભરમાંથી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે. સાથે આર્થિક બાબતના જાણકાર તેમજ સીએ પણ ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં છેલ્લા અગિયાર વર્ષમાં રજૂ થયેલા કેન્દ્રીય બજેટ અને દેશના આર્થિક વિકાસમાં પ્રાપ્ત થયેલા સફળ પરિણામોની ચર્ચા કરવામાં આવશે. તેમજ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવા માટે આવનાર બજેટના મહત્વ અંગેની ચર્ચા કરવામાં આવી હતી.